નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ચાડવા રખાલનો દસ કરોડના ખર્ચે વિકાસ કરાશે, જુઓ ખાસ અહેવાલ. તાજેતરમાં મુખ્યમંત્રી kutch આવ્યા ત્યારે ચાડવા રખાલ, જે ભુજની નજીક આવેલ છે, જે રાજવી પરિવારે સરકારને અર્પણ કરતા વન વિભાગ દસ કરોડના ખર્ચે આ રખાલનો વિકાસ કરવા જઈ રહી છે. આ રખાલની શું વિશિષ્ટતા છે તે જાણવા ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ પશ્ચિમ kutch one વિભાગના વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાની મુલાકાત લઈ સવિસ્તાર માહિતી મેળવી.
અ, kutch જિલ્લાના ભુજ તાલુકામાં સામત્રા ગામની નજીક આવેલો ચાડવા રખાલનો વિસ્તાર, કે જે છેલ્લી પાંચ પેઢીથી ભુજના પૂર્વ રાજવી પરિવાર દ્વારા સંરક્ષિત અને સંવર્ધન કરવામાં આવેલો હતો, તે વિસ્તારનો કબજો તેઓ દ્વારા સરકારશ્રીને સોંપાતા મહેસૂલ વિભાગ થકી વન વિભાગ દ્વારા એનો આ વિસ્તારનો કબજો લેવામાં આવેલો છે. આ વિસ્તાર તેની વિશેષ પ્રકારની જૈવ વિવિધતા એટલે કે બાયોડાયવર્સિટીના કારણે કચ્છમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. આ વિસ્તારમાં દીપડા, ચિંકારા, મગર, ઘોરખોદિયા, અ, અ, કીડીખાવ, શિયાળ, અ, આ ઉપરાંત પણ જેને ખાસ કહી શકાય કે જેની હાજરી સવિશેષ જોવા મળે છે તેવા કેરેકલ, કે જેને કચ્છમાં હેણોતરો તરીકે ઓળખવામાં આવે છે, એની પણ હાજરી આ વિસ્તારમાં છે. આ ઉપરાંત ખૂબ સારી સંખ્યામાં અને વિવિધ પ્રકારની પ્રજાતિના પક્ષીઓ પણ આ વિસ્તારમાં જોવા મળે છે. એટલે ટૂંકમાં કહી શકાય કે ચાડવા રખાલ એ એક કોમ્પેક્ટ એરિયામાં અ, કચ્છમાં જોવા મળતી જીવસૃષ્ટિનું આશ્રય સ્થાન છે. અ, આ વિસ્તારનો કબજો જ્યારે વન વિભાગ દ્વારા સંભાળવામાં આવેલો છે ત્યારે ખાસ કરીને ક્યારેક
દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં. શ્રી બિદડા સર્વોદય હોસ્પિટલ મધ્યે દર મહિનાના ત્રીજા શુક્રવારના તારીખ અઢાર દસ બે હજાર ચોવીસના સવારે દસ ત્રીસથી અગિયાર ત્રીસ દરમિયાન આદિપુરની ડિવાઇન લાઈફ હોસ્પિટલના પૂર્ણકાલીન સેવા આપતા ફેફસાના રોગોના નિષ્ણાંત ડૉક્ટર આદિત્ય પંડ્યા મળી શકશે. ટીબી, ન્યુમોનિયા, વારંવાર કફ, ઉધરસ, એલર્જી, અસ્થમા વગેરે છાતીને લગતા દર્દીઓને તપાસી નિદાન કરી અપાશે. મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ બે હજાર પંદર સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number double nine three zero one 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 eight five eight six. Jhelum Mehta, Ghatkopar, nine three double two one four two nine nine nine. Sheetal Mehta, Bhuj, nine four zero eight two zero two double zero four.
કે જેની સંખ્યા ખૂબ જ જૂજ પ્રમાણમાં kutch જિલ્લામાં છે અને gujaratમાં ફક્ત kutchમાં જ જોવા મળે છે, તેનું ઇન સિટુ અને એક્સ સિટુ બંને રીતે કન્ઝર્વેશન થાય તે બાબતની બ્લુ પ્રિન્ટ વન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે. ખાસ કરીને કેરેકલના આશ્રય સ્થાનને અનુકૂળ પરિબળો આ વિસ્તારમાં ઉપલબ્ધ થાય તથા તેને ખોરાક અને પાણીની પણ પૂરતી વ્યવસ્થાની સાથે સાથે તેની સંખ્યા વધે તે માટે વૈજ્ઞાનિક ઢબે જે કોઈ પગલાં લેવાના થાય એ બાબતો વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે.
ખાસ કરીને સાહેબ, હેણોતરાની વાત કરીએ તો એનો ખોરાક શું હોય છે? નાના પ્રાણીઓ છે, કઈ પ્રકારનો ખોરાક હોય છે? શિકાર કરી શકે છે?
હેણોતરો એક બિલાડી કુળનું નાનું પ્રાણી છે, જે કૂતરા તથા જંગલી બિલાડીની વચ્ચેની સાઇઝનું કહી શકાય એ રીતનું પ્રાણી છે. તે પોતાની જે ક્ષમતા છે એ ખૂબ જ ઊંચો કૂદકો મારવાની ક્ષમતા ધરાવતું હોય છે અને તે મુખ્યત્વે તેના ખોરાકમાં જે ગ્રાઉન્ડ બર્ડ્સ છે એનો તથા નાના સસ્તન પ્રાણીઓ અને નાના સરીસૃપોનો પણ એનો પોતાના ખોરાકમાં ઉપયોગ કરતો હોય છે. અને સાથે સાથે હણોતરો કે જે નું બિહેવિયર છે એકદમ છુપાઈને રહેવાનું બિહેવિયરના કારણે તેની જે એની પોતાની શિકાર કરવાની કાર્યપદ્ધતિ તથા તેની રહેવાની જે બાબતો વિશે બહુ ઓછી માહિતી લિટરેચરમાં પણ ઉપલબ્ધ છે. છતાં પણ એના જે એની વર્તણૂકના અભ્યાસ કરીને તેની સંખ્યામાં વધારો થાય તે બાબતના પ્રયાસો વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે.
સાહેબ, સામાન્ય રીતે વન વિભાગ ગણતરીઓ કરતા હોય પ્રાણી, આપણે કદાચ ગણતરીમાં આ પ્રાણી આવ્યો તો કેટલી સંખ્યા હોઈ શકે?
ખાસ કરીને કેરેકલ બાબતની કોઈ સ્પેસિફિક ગણતરી હજી સુધી હાથ ધરવામાં આવેલી નથી. ઘણી બધી વાર વન વિભાગ દ્વારા કેમેરા ટ્રેપ્સ પણ મૂકવામાં આવેલા છે, તેમાં કેરેકલની હાજરી જોવા અલગ અલગ વિસ્તારમાં જોવા મળી છે, પણ એની કોઈ ચોક્કસ સંખ્યા બાબતનો અંદાજ હાલ પૂરતો કહેવો મુશ્કેલ છે. પરંતુ અમારા દ્વારા આ વિશે પણ કામગીરી ચાલુ છે. kutchના અલગ અલગ વિસ્તારોમાં જ્યાં કેરેકલ જોવા મળે છે ત્યાં કેમેરા ટ્રેપ પદ્ધતિથી કેમેરા લગાવીને એના હેબિટાટ બાબતે અને તેની સંખ્યા બાબતે તેનો અંદાજ મેળવવામાં આવશે તથા ત્યારબાદ તેની સંખ્યા વધે તેની માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ખાસ કરીને એ માણસ માટે કોઈ જોખમી છે? ઘણા એવા પ્રાણીઓની પ્રકૃતિ હોય કે માણસ ઉપર હુમલા કરતા હોય છે, અમુક અમુક પ્રાણીઓ નાસી જતા હોય છે, એ માણસ માટે જોખમરૂપ નથી?
હું આ આપના પ્રશ્ન વિશે જણાવીશ કે કેરેકલ એટલે કે હેણોતરો એ માનવને કે માલધારીને કે તેઓના પાલતુ પશુઓને કોઈ પ્રકારે નુકસાનકારક નથી. એ માનવીથી અને બીજા જીવોથી છુપાઈને રહેતું પ્રાણી છે.
અને આ બધી બાબતોને જોતા તેનો ક્યાંય પણ માનવ સાથે સંઘર્ષ કે પાલતુ પશુઓ સાથે સંઘર્ષ ધ્યાને આવતો નથી. એટલે મારો એ પણ સંદેશ છે કે ક્યાંય આપને હેણોતરો જોવા મળે તો એ કોઈ જ પ્રકારે નુકસાનકારક નથી, તો એવું કોઈ જ પગલાં આપના દ્વારા લેવામાં ન આવે કે જેનાથી એને નુકસાન થઈ શકે.
નુકસાન થાય.
આમ આ રખાલનો વિકાસ થતાં આવનારા સમયમાં ટુરિસ્ટો માટે પણ જોવાનું એક વધારાનું સ્થળ બની રહેશે અને હેણોતરાના સંવર્ધનનું કાર્ય પણ થશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.